AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાની ગલસાણા પ્રાથમિક શાળામાં આજે એકવીસ જૂનના રોજ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. આ વિશેષ દિવસની ઉજવણીમાં ધોરણ એકથી આઠના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક વર્ગે ભાગ લીધો હતો. યોગ સત્ર દરમિયાન વિવિધ યોગાસનો, આસનો અને વ્યાયામો સાથે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના મુખ્યાધ્યાપકે યોગના મહત્વ પર પ્રકાશ પાડતા કહ્યું કે યોગ આપણા શરીર અને મન બંને માટે આરોગ્યપ્રદ અને સંતુલનદાયક વ્યવહાર છે. આ માત્ર વ્યાયામ નથી, પરંતુ જીવનશૈલી છે, જે શાંતિ, સ્વાસ્થ્ય અને આત્માનુશાસન તરફ દોરી જાય છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસો દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘે એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઘોષિત કર્યો છે, જે માનવજાતિ માટે ભારતનું ઉમદા યોગદાન છે. અંતે વિદ્યાર્થીઓને યોગને દૈનિક જીવનમાં ઉતારવાની પ્રેરણા સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં સમગ્ર ભારત અને વિશ્વના દરેક લોકો યોગ સાથે જોડાઈ રહ્યા છે. યોગ એ ફક્ત શારીરિક નહીં, પરંતુ માનસિક શાંતિ માટે પણ ખૂબ જ જરૂરી છે. આપણી પ્રાચીન પરંપરા, ઋષિમુનિઓએ જે આપણને જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન આજે આપણે સમગ્ર વિશ્વને વહેંચી રહ્યા છીએ. આજે સમગ્ર વિશ્વ યોગને સ્વીકારી રહ્યો છે. આપણી યોગની જે પ્રણાલી છે એને સ્વીકારીને દરેક વ્યક્તિ તંદુરસ્ત, સ્વાસ્થ્યપ્રદ બની રહ્યા છે. યોગ એ જીવનનો એક ભાગ છે. યોગ દ્વારા જ આપણે શારીરિક, માનસિક શાંતિ મેળવી શકીએ છીએ. આપણા ઋષિઓએ એને સ્વીકાર્યો છે અને એ જ આપણા માટે ગૌરવની વાત છે. આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગલસાણા પ્રાથમિક શાળામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ એકથી આઠના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને યોગની ઉજવણી કરી. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.